Valsad જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં પકડાયેલા કુલ 3,31,89,869 રૂપિયાનો પ્રોહિબિશનનો મુદ્દામાલ ભીલાડ RTO ચેકપોસ્ટ ખાતે નષ્ટ કરાયો. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વલસાડ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં પકડાયેલા પ્રોહિબિશનનો મુદ્દામાલનો નષ્ટ આજરોજ કરવામાં આવ્યો હતો, જેમાં પારડી police, Vapi town police station, Vapi Udyognagar, Vapi Dungra, Umargam police station, Bhilad police station, marine Umargam, Dharampur police station, નાના પોંઢા, કપરાડા પોલીસ સ્ટેશન, Valsad, Valsad રૂરલ અને ડુંગરી પોલીસ મથક મળી તમામ પોલીસ મથકોમાંથી કુલ 3,31,89,869 રૂપિયાનો પ્રોહિબિશનનો મુદ્દામાલ આજરોજ ભિલાડના RTO ચેકપોસ્ટ ખાતે પ્રાંત અધિકારી, પ્રાંત અધિકારી પારડી વલસાડ, પ્રાંત અધિકારી ધરમપુર, નાયબ પોલીસ અધિક્ષક એસડીપીઓ વલસાડ, નાયબ પોલીસ અધિક્ષક SDPO Vapi, probational IPS Dungra police station, inspector નશાબંધી અને આબકારી વિભાગ, જિલ્લાના તમામ થાણા અધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રોહિબિશનનો મુદ્દામાલ નષ્ટ કરવામાં આવ્યો હતો.